એ રામનું પાત્ર કરવા માટે આપણે રામ જેવા થવું પડે.
એ ઉઠ ઉઠ, આઈ બે ગયા, લે હટ હટ. અલ્યા જોઈને હટ.
ઓ gabhaji, આ ખુરશી દેખાતી નહીં, તેને એને શું કઈ હેરાન કર્યો?
આ gabhaji ગમે તો ના બે ભાઈ. હા, તું હું કોમ ડાય થાય? બે જા, બે લીધો
ઓ gabhaji, તું તારે કરવાનું એ અમને પણ આવડે છે.
તો આ તું શું કરી લે? લ્યા, શું કરી લે તું? હા,
તો gabhaji બહુ ગરમી ના કરશો, જોવા જેવી થઈ જશે. નહીં તો જોવા જેવી થઈ જશે.
આ કઈ નાખે જોવા જઈએ હેડો, આવો કઈ નાખે. અરે આ છે વેતના પાછા વાતો કરે છે. આ gabhaji ને ઓળખતા નહીં તે ભલ ભલે ગાભા કાઢી નાખે ગાભા. હા, આ ગોમો રોમલીલા મીટિંગ છે, આપણે બોલાય નહીં, પાછા દાદાગીરી કરે છે.
આવું કરતા હોય ચાલતું.
આ જો આ પાસે છે. આ
બોલ્યા.
હે, આવો આવો, હા હા હા, કેવું છે મજા ભાઈ? હા હા, મજામાં છે ને?
આવો gabhaji, આવો, બેસો બેસો બેહો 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 ભાઈ બેહો.
હા હા, બે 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 ભાઈ બે, તું બે. હા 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 હા.
તો આપણે બધે ચમ ભેગા થયા છે ખબર છે? આપણા ગામમાં રામલીલા કરવાની છે. બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ ના દિવસે ayodhya માં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે. હવે ayodhya તો આપણે બધા જઈ શકીએ એમ નહીં, એટલે આપણે એવું નક્કી કર્યું કે આપણા જ ગામમાં આપણા ગામના લોકો દ્વારા જ એક મોટી રામલીલાનું આયોજન કરીએ અને આપણા ગામના લોકો જ એમાં ભાગ લે, એની એક્ટિંગ કરે. તો શું તમે બધા રાજી છો?
ગામમાં રામલીલા થાય તો રાજી જ હોય ભાઈ. હે, કોણ ના પડે? આ રામલીલા કરવાની એટલે પણ કરવાની.
રાજી છો ને તમે બધા? હા.
surbha, આ એક્ટિંગ તો છે ને અમને આવડે છે.
અરે આવડતી હોય તો બહુ સારું. અરે તમારા જેવા સારા કલાકારો જો રામલીલામાં એક્ટિંગ કરે તો રામલીલા ભજવવાની મજા આવી જાય. કેમ?
તો surbha, અમને કેમ ના બોલાયા? અમને તો કશી ખબર જ નહીં ભાઈ.
અરે બોલાયા તો હતા જ ને.
ના ભાઈ, અમને કોઈએ કશું કહ્યું જ નહીં.
પૂછો પૂછો.
gabhaji, મેં મેઠાબાના તમારા ઘેર મોકલ્યા હતા તમને કહેવા માટે, પણ તમે ઘેર નહોતા અને નહોતા મળ્યા એટલે નહીં કીધું હોય.
અમને કોઈએ કશું કહ્યું નહીં, અમે તો ઘેરે ઘેરે જ હતા.
gabhaji, હું તમારે ઘરે આવ્યો તો બારણું ખખડાયું, કોઈ ખોલ્યું જ નહીં. પછી થોડી વાર ઉભો રહ્યો, પછી ગતો રહ્યો.
એમ?
હા.
લે હા,
અરે મેઠાભા, આ gabhaji તો પડી રહ્યા છે ગાભાની જેમ. તમે ગમે તેટલું પકડાશો પતે એવું બે માણસ.
લે.
આ મને કોઈ કહ્યું નહીં. આ અમને તો કોઈ ગણતું જ નહીં.
તો પછી તમે આ મીટિંગમાં આયા કેવી રીતે?
એ તો આ પેલો નોનિયો થાળી વગાડતો વગાડતો આવ્યો એટલે અમને ખબર પડી. અહીં તો અમને કોઈ કહેતું જ નહીં.
અલ્યા ભાઈ, આખા ગામમાં થાળી વગડાઈ છે. આમ એક એકને કહેવા જઈએ તો ચારે પાર આવે. હા, બધા થાળી હોબળીને જ આયા છે અને તમે ના હોબળી તો તમે અહીંયા આયા કેવી રીતે? થાળી હોબળીને જ આયા ને, તો પછી તમે એવું શું કામ કહો છો કે અમને કોઈ ગણતું જ નહીં? અરે આ ભાઈ gabhaji, આપણા ગામમાં એવું છે જ નહીં કે કોઈ કોઈને ગણતું નહીં. આ તો તમારા મનનો વહેમ છે,
હમ.
હશે જે હશે. બોલો gabhaji.
વાહ ભાઈ, આ શું ભાઈ, વાત તો સાચી છે, બરોબર. તો ગામમાં હમ તો છે, બધાને હમ છે.
બધાનો હમ છે.
આ આ બધાની વાત સાચી.
તમારું શું કેવું છે? આપણા ગામની એકાય વાત કોઈને ખબર ના હોય એવું થયું?
ના ના ભાઈ, એવી વાત નહીં surbha.
પણ આ ગમે તેમ ભટકતા હોય અને સમાચાર ના મળે તો આપણે શું કરીએ? અને પાછા એમને થાળી તો હોંભળી જ છે અને પાછા કહેશે કે અમને ખબર નહીં.
સાચી વાત.
અલ્યા પણ એ તો
અલ્યા અમને એવું થયું.
એ નહીં gabhaji, તમારે શું કેવું છે?
ભાઈ થારી
ગામમાં કોઈ કોઈને ગણતું નહીં?
ના ભાઈ, ગણે છે એમ જો આપણે ગણે બધો ગણે છે, પણ આ તો શું છે, તમારી વાત સાચી છે, પણ રોમલીલા છે ને અમારે કરવી છે. આટલા વર્ષોથી અમે કરતા આવીએ છીએ તો અમે જ કરીશું રોમલીલા. હે
અરે gabhaji, રોમ લીલા કરવા તો ભેગા થયા છીએ આપણે. એટલે યાદ રાખજો, બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ ના દાડે આપણા ગામમાં એક ભવ્ય રામલીલા ઉજવવાની છે. આપણે બધા ayodhya તો જઈ શકીએ એમ નહીં, એટલે રામને યાદ કરી ગામમાં જ રામલીલા ભજવવાની છે. તો તમે બધા તૈયાર છો ને?
હા, તૈયાર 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 ભાઈ, તૈયાર છો ને? હા, પણ એમાં અમારે શીનો રોલ કરવાનો છે તો કહો.
હા, જુઓ, રામાયણ આપણે નાના હતા ત્યારે રામાયણ જોતા હતા, એમાં ઘણા બધા પાત્રો આવે છે, બરાબર?
પેલી રામાનંદ સાગર વાળી કે
અરે હા gabhaji, રામાનંદ સાગર વાળી જ રામાયણ.
અલ્યા એમાં પેલો દારાસિંહ આવતો હતો હનુમાનભાઈ.
એ દારાસિંહ હનુમાન હતા, અરુણ ગોવિલ રામ હતા, હા, અને ઘણા બધા પાત્રો હતા. એ બધા પાત્રો લઈ અને આપણે રામલીલા ભજવવાની છે, બરાબર? એટલે આજે આપણે એ પાત્રોનું સિલેક્શન કરવાનું છે, બરાબર?
બરાબર છે.
હા, તો હવે એ પાત્રોમાં પેલું જે પાત્ર આવે છે અ રામનું પાત્ર.
હા હા.
એ એ રોમ તો આપણે જ હોય ભાઈ, રોમનું પાત્ર આપણે કરવાના.
લક્ષ્મણ મને બનાવજો,
રોમનું પાત્ર તો આપણે જ ભજવશું.
લક્ષ્મણ મને બનાવજો.
ચોક્કસ તું મારા ભાઈ છે લખમણ ભાઈ. જો સાંભળો surbha, આ રોમનું પાત્ર ભજવવું ને એ ખૂબ અઘરું કોમ છે.
હમ
આ કોઈક સારો કલાકાર હોય એ જે પાત્ર ભજવી શકે. અને બધાને ખબર છે, આખા ગોમમાં, બાજુના ગોમમાં, પચાસ ગોમ સુધી બધાને ખબર છે કે મારાથી સારો કલાકાર કોઈ નહીં. એટલે રોમનું પાત્ર તો આપણે જ ભજવવાના, બરોબર? અને જો સાંભળો, એક ડાયલોગ સંભળાવું કે એક ડાયલોગ સંભળાવી દઉં?
હા, સંભળાવો સંભળાવો.
સંભળાવું સંભળાવું ભાઈ?
હા, બરાબર.
આ જો સાંભળો, પચાસ પચાસ ગોમ દૂર जब कुतरा बसता है तो भैंस कहती है, ये भाई पर भैंस कहती है બંધ થઈ જા વરના gabhaji ગાભા કાઢી નાખેગા.
વાહ gabhaji વાહ, ગાભા કાઢી નાખ્યા.
કેવો લાગે ડાયલોગ?
હા, બહુ સારો ડાયલોગ. અરે gabhaji ડાયલોગ બહુ સારો બોલ્યા, તાલીઓ પાડો.
એટલે રોમનું પાત્ર આપણું.
અલ્યા gabhaji, તમને એક જ ડાયલોગ આવડે છે?
gabhaji, રામાયણમાં આવા ડાયલોગ ના ચાલે. રામનું પાત્ર તો હું કરી બતાવીશ.
રામ તો હું જ બનીશ.
તો કેવા કેવા ચાલે ભાઈ? બોલ બોલ.
હું ડાયરેક્ટ બોલી બતાવું.
હા બોલ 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 બોલી બધા.
પુષ્પા પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
એ પુષ્પા
હા, સમજે કા?
બે જા બે જા, પુષ્પા વાળી થઈ બે જા. એટલે આ રોમનું પાત્ર તો હું જ કરીશ.
ના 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 gabhaji, રામ તમારા જેવા જાડા ના હતા, મારા જેવા હતા. હું રામનું પાત્ર તો હું જ કરીશ.
એવું તારા જેવા હતા?
હા હા.
ડાયલોગ બોલ.
ક્યાં સે કરું, ક્યાં કરું, ક્યાં પતા મુઝે.
એ ભાઈ તું ઘેર જઈને વાહન ઉઠા.
એ gabhaji, જેમ તેમ ના બોલશો. હા, ના, રામ તો હું જ થઈશ.
રોમ તો હું જ થઈશ. એટલે ના થવાય.
કેમ ના થવાય?
એ ના થવાય, રોમનું પાત્ર તો હું જ ભજવીશ.
રામનું પાત્ર તો હું જ ભજવીશ gabhaji.
અરે હું જ ભજવીશ.
ના ના, હું જ ભજવીશ.
ભાઈ બેહી જા તું, બેહી જા ભાઈ તું. અલ્યા તું મને ધમકાવે છે? ઓળખાવ તું. અલ્યા ભલ ભલે ગાભા કાઢી નાખે, gabhaji ભલ ભલે ગાભા કાઢી નાખે.
રામ
અરે તું દાદાગીરી કરે છે મારામાં.
બસ કરો, બસ કરો, બસ કરો. અરે રામનું પાત્ર ભજવવા માટે રામ જેવા થવું પડે. આમ ઝઘડવાથી રામ ના થવાય. અરે રામે તો એની સાવકી માના એક વેણ ખાતર રાજપાટ છોડી દીધું હતું, છતાંય રામે એનો તિરસ્કાર નહોતો કર્યો. અરે એમના જ આશીર્વાદ લઈને રામ નીકળી પડ્યા વનવાસ. અરે ભાઈનું દુઃખ ના દેખાયું ને એટલે લક્ષ્મણ પણ નીકળી પડ્યા રામની જોડે જંગલ જંગલ. અલ્યા રામના પગરખા રાજગાદીએ મૂકી અને રાજ ચલાવ્યું. રડતા રડતા એ ભરતે ભટકતા ભટકતા જ્યારે જંગલમાં જતા હોય અને જ્યારે સીતાજીને રાવણ ઉપાડી જાય ત્યારે હજાર હાથીઓની તાકાત વાળો હનુમાન રામની પડખે ઊભો રહે અને આખી લંકા સળગાવી દે. અરે રાવણ જેવા મહાશક્તિશાળી રાજા કે જેના ડરથી દેવતાઓ પણ ધ્રુજી જતા, એવા શક્તિશાળી રાવણનો વધ કરી જ્યારે રામ ayodhya પાછા ફરે છે ત્યારે હજાર હાથીની તાકાત વાળો એ હનુમાન છાતી ચીરીને એના ભક્તિના દર્શન કરાવે છે. એવા હતા એ રામ. એ રામનું પાત્ર કરવા માટે આપણે રામ જેવા થવું પડે. આવી રીતે ઝઘડવાથી કશું ના ચાલે. તો રામ બનવા માટે એવો માણસ જોઈએ
પણ surbha, એવો માણસ લાવી ચોથી
છે. એવો માણસ છે આપણા ગામમાં જ છે.
કોણ છે? કોણ છે એવો માણસ આપણા ગામમાં?
છે અબ્દુલ. અબ્દુલ રામનું પાત્ર ભજવે તો તમને કશો વાંધો છે?
ના surbha ના, અમને કોઈ વાંધો નહીં. તમે રોમના પાત્ર માટે યોગ્ય માણસને પસંદ કર્યો છે.
તમે મને રામ બનવાનું કહ્યું ને, હું ધન્ય થઈ ગયો. હું રામ જેવો તો નથી, પણ પણ રામ બનવા પ્રયત્ન કરીશ. હું પ્રયત્ન કરીશ રામ બનવા માટે પ્રયત્ન કરીશ.
અને એક વાત કહું surbha, આ તમારી વાતો સાંભળીને છે ને મારું મન ગદ ગદ થઈ ગયું. હા, મને હમણાં થાય કે હું મારું અખમંડી આમ પાણીને હરી જશે, હું રડી પડે એવું થઈ ગયું મને. સાચી વાત કહું છું. અને ભાઈ એ હું એ તમારા બધાય માફી માગું છું. આ મારાથી કોઈ બોલાઈ ગયું હોય, કશું વધારે થઈ ગયું હોય તો મને માફ કરજો. અને એક વાત બીજી, રોમલીલાનું કોમ પતી જાય એટલે આખા ગોમને હું જમાડીશ. આખી રોમલીલાનો ખર્ચો મારો.
gabhaji, આ બધા એટલે ચૂપ છે કે તમે ખરેખર ખર્ચો આપશો કે ખાલી ખાલી બોલી પડ્યા?
<laughs> અરે surbha, બધો ખર્ચો આલીશ, હું જ આલીશ આખો ખર્ચો. હે, પેલું કહ્યું છે ને, રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર બચન ન જાય.
બોલો સિયાવર રામચંદ્ર કી.
જય.